પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર એકસો ને છન્નું. લવજીભાઈની વાત છે, માણેકચંદના જમણા હાથ. માણેકચંદનો પ્રસંગ તો આપણે બધા જાણીએ જ છીએ, લગભગ હવે બધા જાણી ગયા છે. હવે એમના જમણા હાથ સમા લવજીભાઈ, એને શરૂઆતમાં પુષ્ટિ સંહિતામાં લવજી લોદીઓ કરીને વર્ણવેલા છે. એનો પ્રસંગ આપણે લઈએ. ચતુરાદશીની વાત છે, જેઠ વદ ચતુરાદશી, પુષ્ટિ સંહિતાનું મંડાણ છે. એ જ દિવસે માણેકચંદ શરણે આવે છે, માણેકચંદના પરિવારવાળા, અને બપોરે સુંદરજી એટલે કે માણેકચંદનો દીકરો અને જેઠાભાઈ કરીને મોરબીના જ વૈષ્ણવ છે, એ બંને બજારેથી પાતળ દૂના લઈને આવતા હતા. ત્યાં એમને લવજી લોદિયા મળે છે. માણેકચંદ શેઠનો જમણો હાથ સમો લવજી લોદિયો, જ્ઞાતે પટેલ, તે બહુ જ ચગ, ચકોર અને ચતુર હતો. શેઠનો ખાસ અંગત માણસ, જેથી ગામમાં તેને લોદિયો કહીને બોલાવતા હતા. ઈ હામો મળ્યો. સુંદરભાઈ જેઠાભાઈના હાથમાં પાતળ દૂના દીઠા અને લવજી બોલ્યો, સુંદર, ક્યાં પાંચા બાબાને ત્યાં જાઓ છો? પણ ભાઈ સુંદરજી, મારી એક વાત સાંભળો તો સારું, થોડો પોરો લ્યો તો વાત કરું. હવે લવજીભાઈ સુંદરજીને કહે છે. સુંદરજી કોણ? માણેકચંદના દીકરા છે, કેમ કે એમને તો ખાસ ઘર જેવો સંબંધ છે, એટલે સુંદરજીને સારી રીતે ઓળખે છે. એટલે એને થોભાવીને કહે છે, મારી વાત સાંભળો. જેઠાભાઈ ના પાડે છે કે અમારે અત્યારે જરાય ટાઈમ નથી વાત સાંભળવાનો, સમો નથી, ખોટી થવાય એવું નથી. તારા બેહણા શેઠની ડેલીના બંધ થઈ ગયા લવજી, આજે તો શેઠે વૈષ્ણવ થઈ ગયા, પાંચા બાબાના સંગમાં થઈ ગયા. હવે લવજીને આશ્ચર્ય થાય છે, શું કહો છો, શેઠ શેઠ વૈષ્ણવ થઈ ગયા? જેઠાભાઈ કે હા લવજી, હા થઈ ગયા, હવે તારો સાથ નહીં રે. કેમ કે લવજી તો હવે અવૈષ્ણવ છે અને શેઠ લવ શેઠ તો વૈષ્ણવ થઈ ગયા છે, એટલે હવે એને વૈષ્ણવનો સંગ જોવે છે. હવે ગામની પંચાયત મૂકી દીધી છે, એ ભાવથી અહીંયા કીધું કે હવે તારો સંગાથ નહીં રે. સુંદરજી કહે છે, લવજી કેમ તને ખબર નથી? તારાથી તો કોઈ વાત શેઠથી તારી જાણ બહાર હોય જ નહીં. લવજી કહે, હા ભાઈ, એ વાત તો તારી સાચી, પણ તમે ભલા થઈને મારી વાત થોડી સાંભળો તો સારું. ભાઈ, હું તમને કંઈક મારી વટામણ કહેવા માગું છું. ભાઈ, તમે વૈષ્ણવ છો ને, તો મારી વાત કંઈક સાંભળો તો સારું. સુંદરજી કહે, લવજી, અમને અમને તારી વાત સાંભળવાનો જરાય સમો નથી અને તારી વાતમાં કંઈ સાર હોતી નથી, ખોટા અમે ખોટી થઈએ. લવજી કે ભાઈ, મારી વાતનો સાર તમે સાંભળો તો સમજાય ને. ઠીક થયું તમે આજે રસ્તામાં મળી ગયા ભાઈ, જરાક થોભો તો વધુ સારું. જેઠાભાઈ કહે છે, સુંદરજી, આમ સાવજ જેવો માણસ આવો નર્વસ થઈને વાત કરે ને તો આમાં કંઈક બીજું છે, એમ કહીને લવજીને જેઠાભાઈએ કીધું. એટલે પહેલાં જેઠાભાઈએ સુંદરજીને કીધું કે ભાઈ, આ માણસની કંઈક તકલીફ છે, સાંભળીએ ચાલો. અને પછી કહે છે, લવજી, જટ તારી વાત હોય ને એ પ્રગટ કરી દે.
સુંદરજી આજે ઠાકોરજીને ભોગ ધૈરા છે ને, આજે જાજો સમો થશે, થોડું મોડું થાય તો વાંધો નહીં, થોભીને જરા વાત સાંભળી લઈએ. લવજી કહે છે, ભાઈ તમે ભલા માણસ, ભલાઈ ન છોડે હો, તમે એવા ઠર્યા. સુંદરજી, મારી વાત તો સાર વાતનો સાર સાંભળ. પાંચાભાઈની અળખ કર્યા પછી મારા મનને કાંઈ ચેન ક્યાંય પડતું નથી. એ પાંચાભાઈની ઈર્ષા માણેકચંદ અને આ લવજી લોદીઓ બે ભેગા મળીને કરતા હતા. એટલે હવે ભોગવવું તો જો બધાયને પોતપોતાની રીતે પડે, એમાં કંઈ પછી એકમાં બધું આવી જાય એવું ન હોય. એટલે અહીંયા આને ભોગવવું પડ્યું અને એનો એને પશ્ચાતાપ થાય છે. એ સમજાવે છે અહીંયા આપણને કે પાંચા બાબાની અળખ કર્યા પછી મારા મનને ક્યાંય ચેન પડતું નથી, કેમ કે ભગવદીની નિંદા કરેલી છે અને ભગવદીની નિંદા કરો તો તમને બહુ દુઃખ થાય, અને એને દુઃખ પડ્યું એ સમજાવે છે. ભગવાનની માણસની અળખ કરી તો ભગવાન કેમ સહન કરે? એનું માઠું ફળ મને મળી ગયું. મારી વાડીએ ચોર ભેડા થઈ ગયા, ગાડા બળદ લઈ ગયા, કુવાનું નીર હાવ હુકાઈ ગયું, મોટા એકનો એક દીકરો, એની બહુ ગાંડી થઈ ગઈ, મારી ઊંઘ હરામ બે રાતથી તો થઈ ગઈ છે, શરીરમાં કાયલાય જણાય છે, કોઈ તન મનમાં શાંતિ કે ચેન જ નથી પડતું, ગામમાં ઘરબારો નીકળતો જ નથી. આજે જરા વૈદરાજ પાસે ગયો તો પણ એને કીધું કે તમને કોઈ રોગ નથી, આ તમને ખોટી ચિંતા છે એવું કીધું. ભાઈ સુંદરજી, મારા મનમાં ઘણો પસ્તાવો થાય છે. મેં નાહક પાંચા બાબા જેવા ભગવાનના માણસની અળખ કરી, એનું આ ફળ મને મળી ગયું. એમ મને વૈદરાજની વાત ઉપરથી હવે લાગવા માંડ્યું છે. હવે તો શેઠ જેવો શેઠ પણ પાંચા બાબાના ચરણમાં પડીને વૈષ્ણવ થઈ ગયો, તો સુંદરજી હું પણ પાંચા બાબાના ચરણમાં પડી જાઉં તો મારા અપરાધની ક્ષમા માગું અને હું પણ વૈષ્ણવ થઈને માણેકચંદની શેઠની જેમ જીવતર સુધારું, એવો ઉપાય મને કંઈક બતાવો તો સારું. હવે એમને વૈષ્ણવ થવાનો ભાવ થાય છે, જેમની ઈર્ષા કરી એમના જ શરણે જવાનો ભાવ થાય છે. ભાઈ લવજી, હવે સુંદરજી કહે છે, ભાઈ લવજી, જાણીએ અજાણીએ પણ કોઈની અળખ ઈર્ષા કરવાથી શું લાભ થાય છે? એ તો આખા ગામને કીધું તું કે બાબાનો ખોટકો ભાંગવાનો નથી, આ તો કા તારો ખોટકો ભાંગવા માટે બાબાની જરૂર પડશે ને? મને વિશ્વાસ છે લવજી, તું બાબાના ચરણમાં પડી જઈશ ને, અપરાધની ક્ષમા માગીશ ને, તો એ વૈષ્ણવ થવાની વિનંતી તો કરીશ ને, તો આજે તારી માળા બંધાઈ જશે. લવજીએ કહ્યું, ભાઈ હવે એ બધું ભૂલી જાઓ, મને સાચી વાટ બતાવો. બાબાની ડેલીએ અવૈષ્ણવથી તો અવાય નહીં, એથી તમને કહ્યું છે કે તમે મને વૈષ્ણવ છો ને તમે મને સાથે તેડી ચાલો. જેઠાભાઈએ કીધું, લવજી એમ ઉતાવળો થામા, વૈષ્ણવ થાવું આટલી ઉતાવળે નિર્ણય ન લેવાય. ઠાકોરજીના બધા રૂડા, ઠાકોરજી બધા રૂડાવાણા કરશે, પણ તું એક જ તારા ઘરમાં વૈષ્ણવ થા અને બીજા ન થાય તો વ્યવહાર કેમ ચાલે?
એવું આ માર્ગ નથી. આ માર્ગમાં તો ઘરના બધાય વૈષ્ણવ થવા જોઈએ. તો તું જરા તારા ઘરમાં બધાને પૂછીને વાત કરીને આવ, અને તારી વહુ છોકરો, છોકરાની વહુ એકમત થાય ને તો બધાને સાથે તેડી આવ. આજે બધાય વૈષ્ણવ થઈ જાય પછી ક્યાં તારે ચિંતા છે? ઘરમાં પણ બધાને આનંદ સરખો જ થાય ને. લવજીએ કહ્યું, ભલે જેઠાભાઈ, તમારી વાત સાચી, એટલે કે શેઠનું આખું ઘર વૈષ્ણવ થઈ ગયું એમ ને? ભલે ભલે, ત્યારે હું હમણાં ઘરે જઈને એકમત કરીશ. પણ આમાં કોઈ ના નહીં પાડે એવું મારું માનવું છે કે મારી વહુ માણેકબાઈ પાસે બેસવા જતી હતી. માણેકબાઈ કોણ? માણેકચંદના ધર્મપત્ની. એ તો પહેલેથી વૈષ્ણવ છે જ. એટલે કે માણેકચંદના સંગી છે આ લવજી લોદિયો, અને માણેકચંદની પત્ની અને લવજી લોદિયાની પત્ની એ બંને સંગી છે. એટલે એ પત્નીને તો વૈષ્ણવનો સંગ થયો તો જ. એટલે એમ કહે છે કે માણેકબાઈ પાસે બેસવા જતી ને તો ક્યારેક ક્યારેક શેઠાણીના સંબંધના દાવે મને ઘણીવાર કહેતી કે આપણે વૈષ્ણવ થાય તો સારું. તો આજે એ વાતનો સમૂહ આવી ગયો છે, તું કામ થઈ જશે તમ તારે. એટલે જેઠાભાઈ કે ભલે જા, અમે ડેલીએ ઊભા છું, તું પરિવાર સાથે શુદ્ધ વસ્ત્ર શુદ્ધ સ્નાન કરીને આવી જા. લવજી ઘરે જઈને બધી વાત કરે છે કે આજે આપણે પાંચા બાબાના ઘરે જવાનું છે, ઝટ ઝટ શુદ્ધ સ્નાન કરી લ્યો, કોરા વસ્ત્ર પહેરીને તૈયાર થઈ જાઓ અને કોઈને અડકશોમાં, અપરસમાં સ્નાન કરવાનું છે. આજ લવજીની વાત સાંભળી સમજુબાઈનો તો હરખનો ઉલ્લાસનો પાર રહ્યો નહીં. સૌ કોઈ એકમત થઈ ગયા અને એનો દીકરો ગોવિંદ અને એની વહુ જમના પણ આ વાતથી ઘણા ફૂલાણાને કીધું, સારું થયું, હવે આપણે આ બીજા વૈષ્ણવના ઘરથી છેટા રહેવાનું બાપાએ ટાળ્યું, સારું થયું બા. કેમ તમે શું કહો છો? આમ લવજીની વહુ એની વાત સાંભળીને આનંદમાં આવી ગયો અને બોલ્યો, ગોવિંદ તારી વહુને તો હવે કાંઈ નથી. એટલે હવે ગોવિંદ કહે છે, હા બાપા, હમણાં જ મારી સાથે ડાઈ ડાઈ વાતું કરતી હતી, હું પણ મનમાં નવાઈ પામ્યો. એમ કીધું ને કે મારા દીકરાની વહુ ગાંડી થઈ ગઈ હતી. હવે એને અહીંયા જ્યારે બજારમાં લવજી લોદિયાને મનમાં જ પાંચા બાબાનું કારણ ઉપજી ગયું ને, ત્યારે અહીંયા ઘરે બેઠા એ વહુને અસર થઈ ગઈ, જે સારું થઈ ગયું. અહીંયા આગળ કારણ ઉપજ્યું અને અહીંયા એનું મગજ સારું થઈ ગયું. એ આપણને અહીંયા વાત સમજાય છે કે હા બાપા, હમણાં જ મારી સાથે ડાય ડાય વાતો કરતી હતી, હું પણ મનમાં નવાઈ પામ્યો. બાપા, એ બધો પ્રતાપ પાંચા બાબાનો હો બાપા, તમે તો ઠીક સુઝાડ્યું, ચાલો બધા તૈયાર થઈ જાઓ. પછી બધા તૈયાર થઈને મનમાં હરખાતા હરખાતા પાંચા બાબા ગર્ભણી વળ્યા. ઓલા લોકો ડેલીએ ઊભા છે. આટલી વારમાં ડેલીએ ઊભા ઊભા છે ત્યાં લવજી પોતાના પરિવાર સાથે ડેલીએ આવી પહોંચ્યો. સુંદરભાઈને જેઠાભાઈને જય ગોપાલ કર્યા અને અંદર ડેલીએ બધાને બેસાડી દીધા અને પછી બધાને વૈષ્ણવને માળા પણ બાંધે છે. આવી રીતે આ ગામનો ચગ મગ થઈ ગયો. ચતુર માણસ એ પણ પાંચા બાબાનું મનમાં કારણ ઉપજ્યું તો એ પણ વૈષ્ણવ થઈ ગયો અને માણેકચંદની.